છેલ્લા ચાલીસ વર્ષથી આ પાણીના નિકાલનો પ્રશ્ન છે. ઓગણીસો પંચાણુંમાં અમને કેશુબાપા કહી ગયા હતા કે અમે આ પાણીનો નિકાલ કરી આપશું. હજી કાંઈ એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. નિકાલ કરી આપશું અને બીજું કેનાલ અમે તમને આપશું. અમારી આજે ચાર હજાર વીઘા જમીન પડતર છે, વવાઈ ગયેલી કમ્પ્લીટ વાવો વીણવાના જ હતા. હવે એક પણ ખેતરમાં કાંઈ રહ્યું નથી. અને જ્યારે અમારું પાણી આવે છે તો મોરબીના પાંચ ગામડાનું આવે છે, બે તળાવ ભરાય છે. સિંચાઈ માટે અમે પ્રશ્ન કરી ત્યારે અમારા ધારાસભ્યશ્રી એમ કહે કે આપણો માળિયા તાલુકાનો ઊંધી રકાબી જેવો ઢાંચો છે. હવે હવરી કેદી થશે એ હવે મારો રામ જાણે. હવે ધારાસભ્યશ્રીને અમે વિનંતી કરી કે કા હવરી રકાબી કરો, નકર હવે પછી અમે વારંવાર દર વર્ષે અમે રજૂઆત કરી. ઓગણીસો પંચાણુંમાં હું મારી ઉંમર છવ્વીસ વર્ષની હતી અને અમારા ચોરાના ચોકમાં કેશુબાપાની પહેલી સભા હતી ભાજપની. તેથી પહેલા પહેલી જ ઉમેદવારી કાંતિલાલ અમૃતિયાની હતી. તેથી જ કહી ગયા હતા કે અમે આ પાણીનો નિકાલ કરી આપશું. તો આજે મારે છપ્પન વર્ષથી આ એકત્રીસ વર્ષ તો મને, હું ત્રીસ વર્ષથી તો મને સાંભળે આ રજૂઆત અમે કરી છે. અને ત્રીસ વર્ષ અમારી રજૂઆત અહીંયા કહી ગયા છે, તો હજી ત્રીસ વર્ષમાં કોઈ પણ જાતનું સોલ્યુશન આવ્યું નથી. તો હવે પ્રજા શું કરે પછી?
હવે જો આગામી
હવે અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, રસ્તા રોકો કરશું અને ચકાજામ કરશું અને કાં હવે અમે વિસાવદરવારી કરશું.
કેમિકલ વાળા કારખાના વાળા પાણી છોડે.
પાણી છોડે.